નખત્રાણા તાલુકાના નાની ખોંભડી ગામના ગેટ પાસેથી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજની ટીમે એક આરોપીને દસ કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યો છે. આ માદક પદાર્થની કિંમત રૂપિયા એક લાખ એકસો પચાસ આંકવામાં આવી છે. એએસઆઈ માણેકભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ જાડેજાને મળેલી ખાનગી બાતમીના આધારે જરૂરી કાર્યવાહી કરી તેમણે નાની ખોંભડી ગામના ગેટ પાસે રોડ પર આરોપીના કબજાની રિક્ષામાંથી માદક પદાર્થ ગાંજો જપ્ત કર્યો હતો. પકડાયેલા આરોપીની ઓળખ સુલેમાન લખુભાઈ માલાણી તરીકે થઈ છે. તે બેતાલીસ વર્ષનો છે અને સુરેન્દ્રનગરમાં રહે છે. પોલીસે આરોપી પાસેથી દસ કિલો એકસો પચાસ ગ્રામ ગાંજો અને રૂપિયા એક લાખની કિંમતની રિક્ષા જપ્ત કરી છે. એએસઆઈ માણેકભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ જાડેજાને મળેલ ખાનગી બાતમીના આધારે તેમણે આ કાર્યવાહી કરી હતી.
નખત્રાણા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એસઓજીએ બાતમીના આધારે એક રિક્ષામાંથી દસ કિલો જેટલો ગાંજો, એટલે એક લાખની ઉપરની રકમનો ગાંજો પકડી પકડેલ છે, જેમાં આરોપી તરીકે સુલેમાન માયાણા એટલે મિયાણા, જે સુરેન્દ્રનગરનો રહેવાસી છે, એને આ દસ કિલો ગાંજાના મુદ્દામાલ સાથે પકડેલો છે. એમાં આ સુલેમાન જે છે એનો અહીંયા ભુજના એક સ્થાનિક વ્યક્તિ જુસબ ગગડા કરીને છે, એની સાથે એ લોકોનો કોન્ટેક્ટ થયો હતો. આ જુસબ જે છે એ સુરેન્દ્રનગર ગયો હતો અને એમને બંનેને કોન્ટેક્ટ થયો હતો અને એમણે પછી સાથે આ ગાંજાના વેપારની વાત કરેલી. જુસબે એવું કીધેલું કે તું અહીંયા લઈને આવજે એટલે હું તને ગ્રાહકો મેળવી આપીશ. એટલે આ જે સુલેમાન છે એ ત્યાંથી ગાંજો લઈને અહીંયા આવેલો હતો. બનાવના દિવસે બંને સાથે જ હતા, પણ થોડા સમય માટે જુસબ ત્યાંથી ગ્રાહક લેવા જવું છું એમ કરીને હટ્યો હતો અને જ્યારે એસઓજીની રેડ પડી ત્યારે એકલો આ સુલેમાન મુદ્દામાલ સાથે પકડાયો છે.